સુરતમાં ગુજરાતની પ્રથમ વખત બીઆરટીએસની પિંક બસ હવે મહિલા ડ્રાઈવર ચલાવશે. વીસ મહિના પહેલા મનપાએ જાહેરાત કરી હતી કે માત્ર મહિલાઓ માટેની પિંક બસ પણ મહિલા ડ્રાઈવર દ્વારા ચલાવવામાં આવશે. લાંબી શોધખોળ બાદ આખરે ઇન્દોરથી નિશા શર્માને સુરત બોલાવવામાં આવ્યા છે. નિશા શર્મા ઇન્દોરમાં ચાર વર્ષથી બીઆરટીએસ બસ ચલાવે છે અને હવે તે ગુજરાતની પ્રથમ મહિલા બીઆરટીએસ ડ્રાઈવર બની છે. પિંક બસ ONGC કોલોનીથી સરથાણા નેચર પાર્ક સુધી દોડશે. નિશા શર્માએ કહ્યું કે જીવનમાં કોઈ કામ નાનું મોટું નથી હોતું અને કોઈ કાર્ય અશક્ય પણ નથી હોતું. તેમની આ વાત સુરતની હજારો મહિલાઓને પ્રેરણા આપશે. મનપા કમિશનરે જણાવ્યું છે કે ટૂંક સમયમાં વધુ મહિલા ડ્રાઈવરોની ભરતી કરીને બધી જ પિંક બસો મહિલા ચાલકોને સોંપવામાં આવશે.
આજે જે મહિલા ડ્રાઈવર પિંક બસ આપણે ONGC બ્રિજથી સરથાણા સુધી આપણે ચલાવવા જઈ રહ્યા છે, એનો આપણે પ્રારંભ કરવાના છે. મહિલા ડ્રાઈવરનું આપણે સન્માન કરવાના છે. આ સુરત માટે બહુ મોટી ગૌરવની વાત છે. આવનારા દિવસોમાં હજુ પણ મહિલાઓ આગળ આવે. આપણી પાસે હજુ બી મહિલા ડ્રાઈવરની આવશ્યકતાઓ છે, મહિલા કંડક્ટરની આવશ્યકતા છે. સુરત એક ભારતની અંદર એક મહિલાઓને પ્રોત્સાહિત કરવા માટે મતલબ આગળ વધ્યું છે. આદરણીય નરેન્દ્ર મોદીનું મોદી સાહેબનું જે સપનું હતું એ સપનું આજે અમે સાકાર કર્યું.
Surat मेरे लिए नया है, बाकी अच्छा लग रहा है। मेरी एक BRTS में मैंने चार साल बस चलाई है, एक महीने की ट्रेनिंग थी इंदौर में और यहाँ पर भी एक महीने की ट्रेनिंग है। देखिए, हमने भी ट्रैफिक में गाड़ी चलाई है तो मुझे ज़्यादा नहीं लगा, बाकी सूरत को समझने में थोड़ा समय लगेगा मुझे।
आपको सूरत में कौन सा रूट दिया गया है?
मेरे को बारह नंबर रूट दिया गया है, जो यहाँ पर पिंक बस चलती है। देखिए, महिला ड्राइवर तो ठीक है ठीक है, महिला अगर किसी क्षेत्र में भी बढ़ती है तो उसमें सभी का सहयोग होना चाहिए। महिला को अगर आगे बढ़ाना है तो सबका सपोर्ट मिलना चाहिए।